અમરેલીમાં માત્ર બેટા શબ્દનું ઉચ્ચારણ કરીને દલિત સમાજના યુવકની હત્યા કરવામાં આવી અને આ ઘટનાને લઈને ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, જેમણે આ ઘટનાને લઈને એક મોટું નિવેદન પણ આપ્યું હતું, આક્રોશમાં પણ જોવા મળ્યા હતા. પરંતુ બીજી બાજુ લોકો દ્વારા એક ચર્ચા ચાલી રહી છે, એક પ્રશ્ન પણ લોકોમાં ઉઠી રહ્યો છે કે આ મુદ્દા અંગે અમરેલીના સ્થાનિક કક્ષાના કોંગ્રેસના નેતાઓ કેમ ચૂપ બેઠા છે? જ્યારે પાયલ ગોટી નામનો કેસ બન્યો હતો ત્યારે બધા જ નેતાઓ મોટા મોટા નિવેદનો આપતા હતા, ઉપવાસ પર ઉતરી આવ્યા હતા, તો આ ઘટનાને લઈને કોઈ નિવેદન કેમ નહીં? તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં જ Paresh Dhanani અને એક સામાજિક આગેવાનો ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સામાજિક આગેવાન દ્વારા પરેશ ધાનાણીને પ્રશ્ન કરવામાં આવી રહ્યો છે કે જ્યારે તમારા જ અમરેલીમાં દલિત સમાજના યુવકની હત્યા કરવામાં આવી છે, છતાં પણ તમારા દ્વારા કોઈ નિવેદન કેમ નથી આપવામાં આવી રહ્યું? તો તેના જવાબમાં પરેશ ધાનાણીએ શું કહ્યું તે એ ઓડિયો દ્વારા જ આપણે સાંભળી લઈએ.
નમસ્કાર સાહેબ.
નમસ્તે.
પરેશભાઈ વાત કરો ને?
હા બોલો, આપ કોણ બોલો છો?
હું ભેસાણ વિસાવદરમાં સામાજિક કાર્યકર્તા રોહિત સોલંકી વાત કરું છું.
જી.
સાહેબ, આજે આપનો કાર્યક્રમ છે વિસાવદરમાં. હલો.
જી, રાજકોટ પહોંચ્યો છું ભાઈ. રાઈટ.
હમ. હા, એટલે ફોન આવ્યા મને અહીંથી આગેવાનોના, દલિત સમાજના લોકોને આવવા માટે.
હા હા હા
પણ સાહેબ, મારે આપની સાથે એ વાત કરવી હતી કે અમરેલીમાં દલિત સમાજના એક દીકરાનું મર્ડર થયું.
હા હા
4 દિવસ સુધી અમારા સમાજના લોકો ડેડ બોડી રાખી અને આંદોલન પર બેઠા હતા.
હા ભાઈ.
તો સાહેબ, જાજા દલિત સમાજના મતદારો કોંગ્રેસના છે, ગુજરાત નહીં પણ ભારતની અંદર.
હમ. હા હા.
તો સાહેબ, આપની જવાબદારી નથી ત્યાં જવું જોઈએ, બે શબ્દ બોલવા જોઈએ?
કરું. હું બારગામ હતો ભાઈ, હજી રાજકોટ આ ફ્લાઇટમાં હેઠોય નથી ઉતર્યો. ફ્લાઇટ નીચે ઉતરીને તમારો ફોન આવ્યો.
હમ. સાહેબ, હાલો માનું છું તમે નહોતા.
સામાજિક પ્રસંગ હતો ને એટલે, અને અમારા પાર્ટીના પ્રમુખ, પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી કોઈ વાતને સુર પુરાવે તો એમાં આખી કોંગ્રેસ સાથે હોય, અને કોંગ્રેસ તો સર્વસમાવેશી છે.
હમ.
નાત જાતના વાડાથી ઉપર ઉઠી અને બધા જ લોકોના પ્રશ્નોને વાચા આપતા આવ્યા છે.
પરેશભાઈ માનીય છીએ. હાલો, તમે હાજર નહોતા.
ભૂતકાળમાં પણ લડવાનું હોય તો અમે લડ્યા કે નહીં?
પરેશભાઈ તમે હાલો, તમે હાજર નહોતા.
હા.
બીજા કોંગ્રેસના કાર્યકર્તાઓ જેની બેન ઘણા બધા છે, બીજા આગેવાનો તો અમરેલીની અંદર હાજર હતા કે નહોતા?
ના, પણ છે ને, જિજ્ઞેશભાઈ મેવાણી એટલે કોંગ્રેસ પક્ષ છે.
ને જિગ્નેશભાઈ મેવાણી,
અમારા પ્રદેશના કાર્યકારી પ્રમુખ છે ઈ.
જિગ્નેશભાઈએ કેવું પડે છે મીડિયાની અંદર કે હું 3 દિવસથી અમરેલી ભાવનગરની અંદર છું, મારી જ પાર્ટીના લોકો જે પાયલ ગોટી વખતે ચોરો બનાવીને બેઠા હતા અમરેલી બજારની અંદર, એ લોકો આજે હાજર નથી.
હા હા હા. હમ હમ.
કેમ કે દલિત સમાજનો દીકરો છે.
નહીં, પણ એ આવીને બોલાવે ન આવે તો કેજો ને, જિજ્ઞેશભાઈ અમરેલી આવ્યા, સામાજિક કાર્યક્રમમાં આવ્યા હતા.
હા
એને જિલ્લા કોંગ્રેસ સમિતિને યાદી આપી હોય, કાર્યક્રમનું કીધું હોય, કોઈ ન આવ્યું હોય એવું તો બને નહીં ને સામાજિક.
સાહેબ, એને કાર્યક્રમ થોડો કહેવાય સાહેબ, કાર્યક્રમ થોડો કહેવાય.
હા, નહીં નહીં, એ 2 દિવસથી ત્યાં હશે અને કોઈ કાર્યક્રમ હોય, કોઈ પણ આંદોલન હોય, અમે બે છે ને કાયમી લડીએ છીએ. અને હું તો બારપરામાં રહું છું ભાઈ, ગરબે વ્યવહાર છે, બધા કાયમી ખાઈ પીને હારે મોટા થયા રસોડે. અમે તો ઉછરાસી જ એમાં. આવો તમે અમરેલી, પૂછો જે કોઈ મિત્રોને, સુખ દુઃખમાં ક્યાંય પાછા પડ્યા અમે?
પરેશભાઈ, વાત તમારી પર્સનલ હાલો તમારા, પણ તમે પર્સનલ તમારે એકની વાત નથી, હાલો ઘણા બધા આગેવાનો છે.
હા, એટલે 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 આ બાકી બધું તો ભાઈ જાહેર જીવનમાં થતું રહેવાનું, પણ સામાજિક તાણાવાણાઓ જોડાયેલા રહે એ આપણી સૌની ફરજ છે ને.
પણ સાહેબ બીજામાં જાય, બીજા ઉપર થાય ત્યારે, પાટીદાર સમાજ ઉપર કઈ અન્યાય થાય ત્યારે તો કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, તમારા સમાજના હરેક આગેવાનો રોડ ઉપર હોય છે. દલિત સમાજ ઉપર અત્યાચાર થાય ત્યારે જ કોઈ પાર્ટીના આગેવાનો નેતાઓ કેમ નથી હોતા સાહેબ?
ના, પણ આમ અમે સાથે છીએ. હા, ક્યાંય પણ.
જ્યારે વોટ જોતા હોય ત્યારે દલિતોને મોર કરો છો, કે લડવાનું હોય, બાંધવાનું હોય, પાર્ટી લેવલે દલિતોને મોર કરવામાં આવે છે.
હા, ના ના, અમે હંમેશા સુખ દુઃખમાં હારે જ રહ્યા છીએ, કોઈ દી કોઈને આડા નથી થયા હો ભાઈ.
એટલે એક દુઃખ છે સાહેબ, અને આખા ગુજરાતમાં છે. જો ખરેખર તમારા પાર્ટીના કાર્યકારી અધ્યક્ષે આવું બોલવું પડતું હોય મીડિયાની અંદર તો એક શરમજનક બાબત છે.
તમારી હમ પણ હશે તો અમે છીએ ને, અમે બધા જીવીએ, મરી થોડા ગયા છે. કોઈ એકલા લડાઈ લડવાની, બધા ભેગા છે. હાકલ કરે એટલે ભેગા. હા ભાઈ.
કઈ વાંધો નહીં, તો હજી અહીંયા ન્યાયની જરૂર જ છે ને, ક્યાંય મળી તો નથી ગયો.
અને હજી રહેવાના ઠેઠ સુધી તરે જે લડાઈ લડવાની થાય, કાયદાકીય મોરચે લડવાનું થાય, કોઈ સામાજિક લડાઈઓ સૌની હોય છે.
તો આ તો આપણે હજી એને
હે, કોઈ માણસ એનો સમાજ તો પછી થયો, એક માનો દીકરો તો છે ને, એ મારો હોય, તમારો ભાઈ હોય.
બસ અમે એવું જ કહેવા માંગીએ છીએ પરેશભાઈ,
હા, તો એક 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 નાની ઉંમરના દીકરાને ગુમાવવો પડ્યો, એનું બધાને દુઃખ હોય ને ભાઈ.
બસ અમે એવું જ કહેવા માંગીએ છીએ. આમાં તો માનવતા હોવી જોઈએ ને લોકોને.